નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે જોવાનો છે આજે બારમો પાઠ, ભારતીય લોકશાહી. વિશ્વમાં ચાર પ્રકારની શાસન વ્યવસ્થા રહી છે: રાજાશાહી, સરમુખત્યારશાહી, સામ્યવાદ અને લોકશાહી. ભારતમાં અંગ્રેજોનું કે વિદેશી પ્રજાનું આગમન થયું એ પહેલાં ભારતમાં રાજાશાહી હતી. અનેક નાના મોટા રજવાડાઓમાં ભારત વિભાજિત હતું. રાજા રાજા વચ્ચે આંતરિક સંઘર્ષ હતા, જેનો લાભ વિદેશી પ્રજાએ ઉઠાવ્યો હતો અને એ રીતે આપણો દેશ ગુલામ બન્યો. ઓગણીસો ને સુડતાલીસમાં આપણે અંગ્રેજો પાસેથી આઝાદી મેળવી અને ત્યાર પછી લોકશાહી શાસન વ્યવસ્થા આપણે અપનાવી છે. તો અબ્રાહમ લિંકનના મતે આપણે લોકશાહીની વ્યાખ્યા જોઈએ તો લોકોની, લોકો માટે અને લોકો દ્વારા ચાલતું શાસન વ્યવસ્થા એટલે લોકશાહી. આપણો દેશ આખી દુનિયામાં સૌથી વધારે મતદારો ધરાવતો દેશ છે. વસ્તીની રીતે વિશ્વમાં સૌથી મોટી લોકશાહી આપણા દેશની છે. આ અનોખી લોકશાહીના સાતેક દાયકા કરતાં વધારે સમય થઈ ગયો છે. તો આ સમય દરમિયાન આપણા દેશમાં અનેક રાજકીય ઝંઝાવાતો આવી છે, અનેક પ્રકારના ચડાવ ઉતારા પણ આવ્યા છે. તેમ છતાં પણ આપણી લોકશાહી મતદારોની નિષ્ઠા અને કોઠાસૂઝને કારણે ટકી રહી છે. આપણે લોકશાહીના રક્ષણ અને જતન માટે પ્રયત્ન કરીએ છીએ. હવે આપણે જોવાનું છે તો લોકશાહીમાં ચૂંટણી. વિશ્વમાં અનેક દેશોમાં લોકશાહી છે. લોકશાહી હોવા છતાં પણ દરેક શાસન વ્યવસ્થામાં ભિન્નતા જોવા મળે છે. લોકશાહીમાં મતદાર પોતાનો મત આપે છે. શાસન વ્યવસ્થામાં ભલે ને ભિન્નતા હોય, છતાં પણ મતાધિકાર અને મતદાન તો સર્વસામાન્ય બાબત છે. ભારતમાં સંસદ લોકોનું પ્રતિનિધિત્વ કરતી રાષ્ટ્રીય સંસ્થા છે. સંઘની સંસદમાં રાષ્ટ્રપ્રમુખ, ઉપરાષ્ટ્રપ્રમુખ, રાજ્યસભા અને લોકસભાનો સમાવેશ થાય છે. આમ તો આગલા પાઠમાં આપણે શીખી ગયા છે. સંસદનું ઉપલું ગૃહ એટલે રાજ્યસભા અને નીચલું ગૃહ એટલે લોકસભા. તો એ જ રીતે રાજ્યોમાં વિધાનસભા હોય છે. કેટલાક રાજ્યોમાં તો વિધાન પરિષદ પણ છે.
બિહાર, મહારાષ્ટ્ર, કર્ણાટક, ઉત્તર પ્રદેશ, તમિલનાડુ આ રાજ્યોમાં બે ગૃહો છે. ઉપલું ગૃહ તે વિધાન પરિષદ અને નીચલું ગૃહ તે વિધાનસભા. ગુજરાતમાં માત્ર વિધાનસભા જ છે. રાજ્યસભા, લોકસભા, વિધાનસભા કે વિધાન પરિષદ, આ દરેકની રચનામાં કેન્દ્ર સ્થાને તો મતદાર છે. આપણે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં મતદાન દ્વારા જ ચૂંટણી થાય છે. ચૂંટણી દ્વારા લોકશાહી ચરિતાર્થ થાય છે. સ્થાનિક સ્વરાજની સંસ્થા એટલે જે ગ્રામ પંચાયતો છે, તાલુકા પંચાયતો છે, જિલ્લા પંચાયત, ગ્રામ્ય કક્ષાએ ગ્રામ પંચાયતો આવેલી છે. એ રીતે શહેરી કક્ષાએ નગરપાલિકા છે, મહાનગરપાલિકા છે, મેગા સિટી છે, મહાનગર નિગમ, આ બધી સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો, આ બે ચિત્ર આપેલા છે. એમાં પહેલું જે છે એ આપણું સંસદ ભવનનું છે અને હવે તો નવા સંસદ ભવનનું નિર્માણ માટેનું ખાતમુહૂર્ત થઈ ગયું છે. નવું સંસદ ભવન મળશે. બીજું જે ચિત્ર આપેલું છે વિઠ્ઠલભાઈ પટેલ ભવન, જે ગુજરાત વિધાનસભાનું નામ છે, જે ગુજરાત વિધાનસભાનું આ ચિત્ર છે. ત્યાર પછી આપણે જોઈશું લોકશાહી અને મતદાર. આપણા દેશમાં સાર્વત્રિક મતાધિકાર છે. દરેક મતદાન કરી શકે છે. પ્રત્યેક નાગરિકને મત આપવાનો અધિકાર છે. અઢાર વર્ષથી તે જીવે ત્યાં સુધી મતદાન કરી શકે છે. પણ એનું નામ તો મતદાર યાદીમાં હોવું જ જોઈએ. જો મતદાર યાદીમાં નામ ના હોય તો એની પાસે ગમે એટલા આઈડી પ્રૂફ હોય, વોટિંગ કાર્ડ કેમ ના હોય, પણ મતદાર યાદીમાં નામ નથી એટલે એ મતદાન ના કરી શકે. જે વ્યક્તિ, એટલે ટૂંકમાં વ્યક્તિનું મતદાર યાદીમાં નામ નોંધાવેલ હોય તે વ્યક્તિ મતદાન કરી શકે છે. જેણે નામદારી નોંધાવી ન હોય તેમજ માનસિક રીતે અસ્થિર જાહેર ન થયેલો હોય તેવી પ્રત્યેક ભારતીય નાગરિક કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર મતાધિકાર એને આપ મળેલો છે કે પ્રાપ્ત થયો છે.
શિક્ષણનું ઓછું પ્રમાણ, ગરીબી અને આવી અનેક બાબતો વચ્ચે પણ સાર્વત્રિક પુખ્ત વય મતાધિકાર ભારતના બંધારણે એટલે કે બંધારણીય મતદાર ઉપર વિશ્વાસ મૂક્યો છે. સાર્વત્રિક પુખ્ત વય મતાધિકારમાં વ્યક્તિ દીઠ એક મત, એક વ્યક્તિ એક જ મત આપી શકે, આ સિદ્ધાંત સ્વીકારવામાં આવ્યો છે. કોઈ પણ જાતના લોભમાં આવ્યા વગર, લાલચ રાખ્યા વગર, ડર રાખ્યા વગર દરેક નાગરિકને મતદાન કરવાની ફરજ છે, એની નૈતિક ફરજ બને છે. મતદાર જાગૃત હોય, પોતાની ફરજ પ્રત્યે સભાન હોવો જ જોઈએ. એક મતનું મૂલ્ય કેટલું છે એને સમજવું જ પડશે, કેમ કે એક મત વ્યક્તિને સત્તા સ્થાને બેસાડી પણ શકે અને ઉતારી પણ શકે. એટલે મતદાર જાગૃત હોવું જોઈએ, પોતાના મતનું મૂલ્ય એને ખબર પડવી જોઈએ, પોતાની ફરજ પ્રત્યે એને સભાનતા હોવી જ જોઈએ. બંધારણમાં દરેક નાગરિકને કોઈ પણ જાતના ભેદભાવ વગર મતદાનનો અધિકાર આપેલો છે. પછી એ ગમે જે જ્ઞાતિનો હોય, એ જાતિનો હોય, કોઈ પણ એ કોઈ પણ ધર્મ પાળતો હોય, એ શિક્ષિત હોય કે અભણ હોય, દરેકને મતદાનનો અધિકાર આપવામાં આવેલો છે. લોકશાહીમાં મતદાન એક મહત્વપૂર્ણ પ્રક્રિયા છે. આપણા દેશમાં સાર્વત્રિક મતાધિકાર છે. મતદાન મતદારનો અધિકાર હોવા ઉપરાંત મતદાન આપણી પવિત્ર ફરજ પણ છે. એટલે દરેક મતદારે પોતાના મળેલો જે મતાધિકારનો અધિકાર એ મોટા મોટો અધિકાર છે, જેનો ઉપયોગ કરવો જ જોઈએ. એટલે મતદાન તો દરેકે કરવું જ જોઈએ, કેમ કે આપણે મતદાન કરીશું તો આપણને ગમતા ઉમેદવારને આપણે ચૂંટી શકીશું અને સત્તા સોંપી શકીશું. એટલે દરેકે મતદાન કરવું જોઈએ. ત્યાર પછી જોઈશું લોકશાહીનો આધારસ્તંભ એટલે ચૂંટણી. મતદારો ચૂંટણી કરે છે. લોકશાહીનો આધાર એટલે ચૂંટણી. ચૂંટણી વખતે ઉત્સવ જેવું વાતાવરણ જોવા મળે છે. ચૂંટણી વખતે પ્રજા તેમના પ્રતિનિધિનું મૂલ્યાંકન કરી શકે છે. તમે ગ્રામ્ય વિસ્તારમાં જુઓ તો સરપંચની ચૂંટણી ત્યાં ખૂબ મહત્ત્વની બની જાય છે. એટલે ચૂંટણી વખતે પ્રજા તેમના પ્રતિનિધિનું મૂલ્યાંકન કરી શકે છે. નિર્ધારિત લાયકાત ધરાવતી દરેક વ્યક્તિને લોકશાહીમાં ચૂંટણી લડવાનો અધિકાર છે. જે નિશ્ચિત કરેલી હોય એ લાયકાતના આધારે કોઈ પણ વ્યક્તિ ચૂંટણી લડી શકે. ચૂંટણીમાં રાજકીય પક્ષો ઉપરાંત અપક્ષ ઉમેદવારો ચૂંટણી લડે છે. ચૂંટણીમાં જે રાજકીય પક્ષ અથવા જે રાજકીય પક્ષોના ગઠબંધનના સૌથી વધારે ઉમેદવારો જે વિજેતા બન્યા હોય તો તે સત્તા પર આવે, બહુમતી જેમના પક્ષે હોય તે.
જેને વધારે મત મળ્યા હોય, બહુમતી મળી હોય, એ સત્તા પર આવે છે અને જેને ઓછી બહુમતી મળે છે એ વિરોધ પક્ષ તરીકે કામ કરે છે. લોકશાહીમાં લોકોનું સમર્થન મેળવીને જ સત્તા સુધી પહોંચી શકાય છે. આપણી લોકશાહી વ્યવસ્થામાં દેશની સૌથી ટોચે સંસદ છે અને સૌથી પાયાનો એકમ એટલે ગ્રામ પંચાયત છે. કોઈ પણ વ્યક્તિ વહીવટી ક્ષેત્રે, એટલે એને રાજકારણમાં જવું હોય, એ વહીવટ માટે એને આગળ વધવું હોય તો શરૂઆત તો પાયાથી જ થાય. એટલે ગ્રામ્ય વિસ્તારોમાં ગ્રામ પંચાયતથી થાય છે અને શહેરી વિસ્તારો હોય તો કોર્પોરેશનની ચૂંટણી આવતી હોય છે. એટલે પાયાનો એકમ એટલે ગ્રામ પંચાયતથી થાય છે. એટલે લોકશાહીનો શરૂઆત ખરેખર જોઈએ ને તો ગ્રામ પંચાયતથી થાય છે. ત્યાર પછી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જેવી સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ છે, એમાં પણ ચૂંટણી થાય છે. આ સંસ્થામાં લોકોના મતદાન વડે જ વિજેતા સભ્યોની પસંદગી થાય છે. નાના શહેરોમાં નગરપાલિકા કે મોટા શહેરમાં મહાનગરપાલિકામાં ચૂંટણી થાય છે. ચૂંટણી લોકશાહીને જીવંત અને ધબકતી રાખે છે, એટલે ચૂંટણી જરૂરી છે. રાજકીય પક્ષો તેમજ ચૂંટણીના ઉમેદવારો માટે ચૂંટણી ખૂબ મહત્વ ધરાવે છે. ચૂંટણી લોકશાહીની પારાશીશી છે. ચૂંટણી મતદારને તેના ઉમેદવારોનું મૂલ્યાંકન કરવાની તક આપે છે. ચૂંટણી દેશમાં નવી રાજકીય વ્યવસ્થા કે રાજકીય વમળો સર્જે છે. ચૂંટણીથી દેશના સામાજિક અને આર્થિક વાતાવરણનો ખ્યાલ આવે છે. ચૂંટણી દ્વારા સરકારનું ભાવિ નક્કી થાય છે, કેમ કે જીતે એ સત્તા સંભાળે, એ સત્તા સ્થાને બેસે અને હારે તે વિરોધ પક્ષ તરીકે કામ કરે છે. એટલે સરકારનું ભાવિ નક્કી કરે છે. રાજકીય પક્ષો ઉપરાંત અપક્ષ અને સંગ અને સંગઠનો ચૂંટણી લડતા હોય છે. સંસદીય લોકશાહીમાં જે રાજકીય પક્ષના ઉમેદવારો વધારે સંખ્યામાં ચૂંટાઈ આવે તે પક્ષ અથવા ગઠબંધનના આધારે ચૂંટાયેલ સભ્યોનો સમૂહ સત્તામાં આવે અને સરકાર રચે છે.
લોકશાહીમાં લોકોનું સમર્થન ચૂંટણી દ્વારા જ જાણી શકાય છે કે લોકો કોને સમર્થન કરે છે, કયા પક્ષને, કઈ વ્યક્તિને એ સત્તા સોંપવા માંગે છે, એ ચૂંટણી દ્વારા જ નક્કી થાય છે. લોકોના સમર્થન દ્વારા સત્તા મેળવી શકાય અને ટકાવી પણ શકાય. લોકશાહીનો પ્રાણ ચૂંટણી હોય, ચૂંટણીની પ્રક્રિયા પારદર્શક હોય તે જરૂરી છે, ખૂબ મહત્વનું છે. વ્યક્તિએ કામ કરેલા હશે તો લોકો એને મત આપવાના જ છે. તો લોકશાહીમાં જોઈએ આપણે લોકમત. આપણા દેશમાં પ્રતિનિધિ કે લોકશાહી છે. અહીં મતદાન દ્વારા વિજેતા જાહેર થાય છે, લોકો લોકપ્રતિનિધિ બને છે. એટલે મતદાન દ્વારા વિજેતા જાહેર થાય તે લોકપ્રતિનિધિ બને છે, કેમ કે લોકો એને ચૂંટેલા છે એટલે એ લોકોનો પ્રતિનિધિ છે. આમ પ્રતિનિધિ કે વ્યવસ્થામાં સત્તાધારી પક્ષ સત્તા ટકાવી રાખી ફરી સત્તામાં આવવાનું વિચારે છે અને જે સત્તામાં નથી તે પક્ષ સત્તા મેળવવા માટે લોકમત ઊભો કરવા પ્રયત્ન કરે છે, લોકોને પોતાના તરફ આકર્ષવા પ્રયત્ન કરે છે. સત્તાને ટકાવી રાખવા કે સત્તામાં આવવા માટે લોકોને પોતાની સાથે જોડવા જરૂરી થઈ પડે છે. સરકારને ટકાવી રાખવા માટે સરકારની કામગીરી, નીતિ કે વિવિધ પ્રશ્નો અંગે લોકોના વિચારો ઉપરાંત લોકમતને ધ્યાનમાં રાખવો જરૂરી થઈ પડે છે. એટલે જ્યારે ચૂંટણી નજીક હોય ત્યારે ચૂંટણીનો પ્રચાર થતો હોય છે. એ સમયગાળા દરમિયાન એમણે જે કામો કરેલા છે, જેની પાસે સત્તા છે એને જે કોઈ કામો કરેલા છે એ કામ બતાવશે. જેને સત્તા સ્થાને નથી એ કયા કયા કામ કરવાના છે એ બતાવશે અને એ રીતે લોકોને પોતાના તરફ આકર્ષવા માટે પ્રયત્ન કરશે. લોકમત રાજકીય પક્ષો, પ્રતિનિધિઓ અને સંગઠનો માટે ખૂબ જરૂરી છે. સંગઠિત લોકમતનું લોકશાહીમાં ખૂબ મહત્વ છે. પ્રબળ અને સંગઠિત લોકમત લોકશાહીમાં વિશેષ મહત્વ ધરાવે છે. લોકમત સરકારને ગેરવહીવટ કરતા રોકે છે. લોકમત દ્વારા દેશહિતને અવગણી ન શકાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. જાગૃત, બુદ્ધિશાળી અને માહિતગાર નાગરિકોને સરકાર ભરમાવી શકતી નથી. આધુનિક સમયમાં લોકમત કેળવવા કેટલાક માધ્યમો ખૂબ મહત્વના છે, તે આપણે જોવાના છે.
લોકમાનસના ઘડતર માટે લોકજુવાળ ઊભો કરવા પ્રચાર પ્રસારના માધ્યમો ખૂબ જ ઉપયોગી છે. આજે તો આજના સમયે લોકો સુધી વાતને કે વિચારને પહોંચાડવા માટે આ માધ્યમો ખૂબ ઉપયોગી થયા છે. વિચારનું માધ્યમ અને મુદ્રિત માધ્યમ. મુદ્રિત માધ્યમ એટલે લખાણ દ્વારા પ્રજા સુધી વિચારોને લઈ જવામાં આવે છે તે. વિચારનું માધ્યમ એટલે દ્રશ્ય અને શ્રાવ્ય, જોઈ પણ શકાય અને સાંભળી પણ શકાય એવા પ્રકારના સાધનો દ્વારા. પ્રથમ આપણે જોઈશું તો મુદ્રિત માધ્યમ એટલે લખાણ દ્વારા. આધુનિક સમયમાં દેશ અને દુનિયાની ઘટનાઓ વિશે લોકો જાણી શકે, માહિતી મેળવી શકે તે માટે દૈનિક સમાચાર પત્રો વિવિધ પ્રકારના, ગુજરાત મિત્ર હોય, સમાચાર હોય, સંદેશ હોય કે દિવ્ય ભાસ્કર હોય કે પછી ગાર્ડિયન હોય, એવા તો ઘણા બધા વર્તમાન પત્રો, દૈનિક પત્રો બહાર પાડવામાં આવે છે. આ બધા દૈનિક પત્રો, સમાચાર પત્રો, દૈનિક સમાચાર પત્રો, પ્રાક્ષિકો, ચોક્કસ પ્રકારના સામયિકો મહત્વ ધરાવે છે. આવા માધ્યમમાં છપાઈને આવતી વિગતો લોકો વાંચે, જાણકારી મેળવી પોતાના અભિપ્રાય સાથે વાતને સ્વીકાર કે અસ્વીકાર કરે છે. વ્યક્તિ સ્વતંત્ર છે. કોઈ પણ માહિતી હોય તો એનો અભિપ્રાય એ પોતાની રીતે આપી શકે. જે કોઈ ઘટના હોય, જે કોઈ બાબત હોય એને સ્વીકારી પણ શકે, એનો અસ્વીકાર પણ કરી શકે, એ સ્વતંત્ર છે. વિવિધ વિચારસરણી ધરાવતા લોકો એક જ વિગત વાંચીને જુદા જુદા તારણ ઉપર આવે તેવું બની શકે છે. છપાયેલી એક જ પ્રકારની વિગતોને પોતપોતાના વ્યક્તિગત અભિપ્રાય આપે છે. આ અભિપ્રાયોની વિગત સાચી, તટસ્થ અને કોઈપણ પ્રકારના પૂર્વગ્રહ વગરની હોય તે જરૂરી છે. જો કોઈ પણ વિગત પૂર્વગ્રહ સાથે છપાઈ હોય તો ખોટું લોકમત ઊભો થવાની પૂરેપૂરી સંભાવના છે. ખોટો લોકમત ઊભો કરવા સરકાર પોતાની સિદ્ધિઓ જ બતાવે અને તેની ભૂલો કે એની નિષ્ફળતા કે ખામીઓને છુપાવે એવું ન બને તે માટે અખબારી સ્વાતંત્ર્ય હોવું જરૂરી છે. એટલે અખબારોને સ્વતંત્ર હોવું જ જોઈએ. એ સાચી માહિતી પ્રજા સુધી પહોંચાડે, તેના પર કોઈ પણ પ્રકારે પ્રતિબંધ ના હોવો જોઈએ. એટલે એમને સ્વતંત્રતા હોવી જોઈએ કે એ તટસ્થ માહિતી પ્રજા સુધી પહોંચાડે. આપણો દેશ ભાષા જુદી જુદી ભાષા બોલતો દેશ છે. અનેક ભાષાઓ ભારતમાં બોલાય છે. અનેક પ્રકારની આપણી સંસ્કૃતિ છે. કાશ્મીરથી કન્યાકુમારી સુધી વિવિધતા છે દરેક રીતે. એના ખોરાકમાં હોય, એના પોશાકમાં હોય, એની રીતભાતમાં હોય.
એના વિવિધ પ્રકારના ઉત્સવો છે, તહેવારો છે, મનોરંજન છે. ઘણી બધી રીતે ભારત બહુવિધ સંસ્કૃતિ ધરાવતો દેશ છે. અનેક ભાષા બોલતા લોકો આપણા દેશમાં વસેલા છે. વિવિધતાથી ભરેલી આપણી સંસ્કૃતિ છે. પ્રાદેશિક અને અનેક, એટલે આપણો દેશ ભાષા, સંસ્કૃતિ અને પ્રાદેશિક વિવિધતા ધરાવતો દેશ હોય. દેશની વિવિધતા વચ્ચે પ્રાદેશિક ભાષાના સ્થાનિક અખબારો વાચકોના આકર્ષણના કેન્દ્રો બન્યા છે. ગુજરાતની અંદર ગુજરાતી ભાષાના વર્તમાનપત્રો વધારે વાંચવામાં આવે છે. એટલે એવા કારણે લોકમત ઘડતરમાં પ્રાદેશિક ભાષાના અખબારો આકર્ષણના કેન્દ્ર બન્યા છે. જ્યાં સાક્ષરતાનું પ્રમાણ ઓછું હોય તેવા દેશ કે પ્રદેશમાં મુદ્રિત માધ્યમો લોકમત કેળવવામાં અસરકારક સાબિત નથી થતા, કેમ કે વાંચતા જ ના આવડતું હોય કે વાંચી ના શકતા હોય તો એ વર્તમાનપત્રમાં શું સમજી શકવાના છે? એ કશું ન સમજી શકે. પણ એમના માટે વીજાણુ માધ્યમ ખૂબ અસરકારક પુરવાર થયા છે. એટલે મુદ્રિત સાહિત્યના પ્રભાવના કારણે આજે વિવિધ સંગઠનો, ઔદ્યોગિક જૂથો અને રાજકીય પક્ષો પોતાના દૈનિક પત્રો કે મુખપત્રનું પ્રકાશન કરે છે. સરકાર દ્વારા અનેક પ્રકારના સામયિકો, માહિતી આપતા અંકોનું પણ પ્રકાશન કરવામાં આવે છે. એ રીતે મુદ્રિત માધ્યમો પણ લોકમતના ઘડતરમાં મહત્ત્વના છે. ત્યાર પછી જોઈશું તો વીજાણુ માધ્યમ, એટલે કે જોઈ પણ શકાય ને સાંભળી પણ શકાય, દ્રશ્ય શ્રાવ્ય સાધનો છે. લોકમત ઘડતરમાં રેડિયો, ટેલિવિઝન, સિનેમા જેવા દ્રશ્ય શ્રાવ્ય માધ્યમોનું સ્થાન મહત્ત્વનું છે. જ્યાં નિરક્ષરતાનું પ્રમાણ વધુ હોય ત્યાં વીજાણુ માધ્યમ વધારે અસરકારક પુરવાર થાય છે. વર્તમાનપત્રો કે સામયિકો કરતાં રેડિયો કે ટેલિવિઝન વધારે ઉપયોગી સાબિત થયા છે. દેશ વિદેશની ઘટનાઓ આજે રેડિયો કે ટેલિવિઝન દ્વારા જીવંત પ્રસારણ દ્વારા વ્યક્તિ સુધી સરળતાથી પહોંચે છે. વર્તમાનપત્રોમાં તો બીજે દિવસે પહોંચશે, પણ રેડિયો કે ટીવી દ્વારા તો તાત્કાલિક જ લાઈવ સમાચારો આપણે જાણી શકીશું.
આજે જે ટેલિવિઝન ઉપર વિવિધ પ્રકારની ધારાવાહિકો, નાટકો, ફિલ્મો દ્વારા મનોરંજનની સાથે સાથે સમાજની કેટલીક કુપ્રથાઓ કે કુરિવાજો છે એના ઉપર પણ પ્રકાશ પાડવામાં આવે છે. એટલે અસ્પૃશ્યતા, દહેજ પ્રથા, શોષણ, ગરીબી, નિરક્ષરતા, આવી બધી સામાજિક અને આર્થિક જે સમસ્યાઓ છે તેને અસરકારક રીતે રજૂઆત કરીને લોકમત કેળવી શકાય છે. આધુનિક સમયમાં ટેલિવિઝન ઉપરાંત ઇન્ટરનેટના આગમન અને તેના ફેલાવાથી લોકો ઘરે બેઠા સમાચારો, ધારાવાહિકો, નાટકો અને ફિલ્મોનો આનંદ માણે છે. દરેક બાબતના બે પાસા હોવાના, સારા અને નરસા. કયું સ્વીકારવું તે આપણા પર આધારિત છે. આજે તો દરેક વિદ્યાર્થીઓને, મોટાભાગના વિદ્યાર્થીઓના વાલીઓએ મોબાઈલ આપેલા છે, કેમ કે ઓનલાઈન શિક્ષણ. એનો સદુપયોગ કઈ રીતે કરવો, એટલે એનો સારો ઉપયોગ કરવો કે પછી એનો નબળો ઉપયોગ કરવો, એ દરેક વ્યક્તિના હાથમાં છે. સારી નરસી બધી જ બાબતો એમાં આવવાની જ છે. એટલે આવા જે દ્રશ્ય શ્રાવ્ય સાધનો છે એના માધ્યમ દ્વારા રજૂ થતી વિકૃત, બીભત્સ અને હિંસાની માનસ પર ખરાબ અસર થઈ શકે છે. ખાસ કરીને નાના બાળકો જેમનામાં સમજવાની ક્ષમતા ઓછી છે, પરિણામ શું આવશે એનાથી એ વાકેફ નથી. તો એવા કેટલાક જો ફિલ્મો દ્વારા હોય, ધારાવાહિકો દ્વારા હોય કે કોઈ અન્ય રીતે આવી જો વિકૃત કે બીભત્સ કે હિંસાના ઘટનાઓ કદાચ એની અંદર રજૂ થતી હોય તો એના માનસ ઉપર એની ખરાબ અસર થવાની છે. કેટલીક વખત આપણા વર્તમાનપત્રોમાં કે પછી ટેલિવિઝન, ટીવી દ્વારા પણ કેટલાક એવા સમાચારો આપણે સાંભળતા હોઈએ, એવા જાણતા હોઈએ. ત્યાર પછી આપણને એને આપણને ખબર પડતી, એની માહિતી મળતી કે આવા વિચાર ક્યાંથી આવ્યા.
ત્યારે કેટલીક વખતે આવા માધ્યમોને આધારે રજૂ થતા એવી કેટલીક ઘટનાઓને જવાબદાર ઠેરવાય છે કે આમાંથી આ શીખવા મળ્યું કે એમાં એના દ્વારા આવા વિચાર આવેલા છે એમ. એટલે કેટલીક વખતે એમાં જે રજૂ કરવામાં આવતી વિકૃત કે બીભત્સ કે હિંસાની માનવ સમાજ ઉપર ખોટી અસર થાય, તો આવી બધા જે બાબતો છે તેના પર અયોગ્ય પ્રસારણ ન થાય અને તેના પર યોગ્ય નિયંત્રણ મુકાય તે જરૂરી છે. વીજાણુ માધ્યમમાં પ્રસારિત થતા વિવિધ બીભત્સ અને હિંસા દર્શાવતા કાર્યક્રમો સામે રાજકીય પક્ષો અને સ્વૈચ્છિક સંગઠનો યથાયોગ્ય સમયે આંદોલન કરે તે લોકશાહીમાં આવકાર્ય છે. આજકાલ ટેકનોલોજી તો એટલી બધી ઝડપી વધી ગઈ છે કે ઇન્ટરનેટ અને સેલફોન દ્વારા સતત લોકો એકબીજાના સંપર્કમાં રહીને પોતાની વાત કે વિચારોને ફેલાવવાનું કામ કરે છે. આજે લોકમત કેળવવા માટે વીજાણુ માધ્યમનો બહોળો પ્રમાણમાં ઉપયોગ થાય છે. ટેલિવિઝન, રેડિયો, ખાનગી રેડિયો એટલે કે એફએમ આધુનિક સમયમાં લોકમત કેળવવા માટે વિશિષ્ટ માધ્યમ છે. તો વિવિધ પ્રકારના ગ્રુપો બનાવવામાં આવે છે અને એ પ્રકારે એનો પ્રચાર પ્રસાર થાય છે. તટસ્થ વિગતો કે જાણકારી વગર આધુનિક સમયમાં ઘટનાની માહિતી ઝડપભેર ફેલાઈ જાય છે. ખોટી વિગતોના આધારે ક્યારેક ખોટો લોકમત પણ કેળવાઈ જવાનો ડર રહે છે. વીજાણુ માધ્યમ દ્વારા થતા વિવિધ પ્રકારના સર્વે લોકમત કેળવવાનું કાર્ય કરે છે. કોઈ ચોક્કસ વિગતોને આધારે લોકમત જાણવા સર્વે કરવામાં આવે છે. ચૂંટણી સમયે ઓપિનિયન પોલ રજૂ કરવામાં આવે છે, લોકો પાસેથી જાણવામાં આવે છે. ઓપિનિયન પોલ દ્વારા લોકમત કઈ દિશામાં ઢળી રહ્યો છે તેનો અંદાજ આવે છે. પણ ઓપિનિયન પોલ દરેક વખતે સાચા જ સાબિત થાય એવું નથી બનતું, એટલે કે વિશ્વસનીય હોતા નથી. દરેક વખતે સાચા જ અને સાચા જ અને વિશ્વસનીય હોતા નથી. ઓપિનિયન પોલમાં જુદું પરિણામ આવ્યું હોય અને વાસ્તવિક જુદું પરિણામ આવ્યું હોય એવું બની શકે. આજના સમયમાં વીજાણુ માધ્યમો ખૂબ જ મહત્ત્વનું સ્થાન ધરાવે છે. લોકશાહીમાં લોકો અને સરકારે ધીરજ રાખવી જરૂરી થઈ પડે છે. લોકોની વાત, વિચાર કે વિગત સરકાર સુધી પહોંચે અને સરકારની વિવિધ યોજનાઓની વિગતો સરકારની સિદ્ધિઓ લોકો સુધી પહોંચાડવામાં આ માધ્યમો ખૂબ ઉપયોગી છે. રેડિયો તો દૂર દૂરના, આજે તો અંતરિયાળ પ્રદેશો સુધી પોતે પહોંચી ગયો છે, એટલે કે પોતાનું કાર્યક્ષેત્ર એ ધરાવે છે. માત્ર શ્રાવ્ય માધ્યમ હોવાથી રેડિયો અસરકારક માધ્યમ બની શકતો નથી, કેમ કે માત્ર સાંભળી શકાય છે. કોઈ ઘટના ઘટી હોય તો આવું આ ઘટના ઘટી છે, આમ થયું છે, એ સાંભળી શકાય છે પણ જોઈ શકાતું નથી. એટલે ટેલિવિઝન સૌથી મહત્ત્વનું. અને આજે આમ જોઈએ તો આજે તો મોબાઈલની અંદર બધું જ આવી ગયું. ટૂંકમાં રેડિયો આવી ગયો અને ટેલિવિઝન આવી ગયું, ધારાવાક્ય વાહિકોય આવીને ફિલ્મોય આવ્યા, જાહેરાતોય આવી. એક નાનકડા મોબાઈલમાં બધું સમાઈ ગયું. અહીં ચિત્રમાં તમે જોઈ શકશો, એક સમયે રેડિયો આ પ્રકાર નહોતો. આજે તો રેડિયો ફોનમાં સમાઈ ગયો, મોબાઈલમાં સમાઈ ગયો છે. એટલે રેડિયોની સરખામણીમાં ટેલિવિઝન ઉપર પ્રસારિત કાર્યક્રમો ખર્ચાળ હોવા છતાં વીજાણુ માધ્યમ તરીકે લોકભોગ્ય બન્યા છે, એટલે સૌથી વધારે લોકો એનો ઉપયોગ કરે છે. લોકશાહીમાં લોકો પ્રથમ રાષ્ટ્રહિતને મહત્ત્વ આપીને જ પોતાનો લોકમત રજૂ કરે તેવી અપેક્ષા રાખવામાં આવે છે. આ પાઠમાં અહીં સુધી જ. તમારે પાઠ વાંચવાનો છે, સમજવાનો પણ છે, પ્રશ્નોનો જવાબ લખવાના છે, પરીક્ષાની તૈયારી કરવાની છે. અસ્તુ.